કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
શ્રી ગણેશાય નમઃ. અર્થ શ્રીમદ ભગવદ્ ગીતા મહાત્મય. શ્રી ધરતી માતાએ પૂછ્યું, હે ભગવાન, હે પરમેશ્વર, હે પ્રભુ, પ્રારબ્ધના કર્મના ફળને ભોગવતા મનુષ્યને એકનિષ્ઠ ભક્તિ કેવી રીતે થાય છે તે અંગે જણાવો. આથી શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, પ્રારબ્ધને ભોગવતો જે મનુષ્ય સદા શ્રી ગીતાના અભ્યાસમાં આસક્ત રહેતો હોય તે જ મનુષ્ય આ લોકમાં મુક્ત અને સુખી થાય છે. કર્મોથી લેપાતો બંધાતો નથી. જેમ કમળના પાનને પાણી સ્પર્શી શકતું નથી તેમ શ્રી ગીતાનું ધ્યાન કરનારને મહાપાપાદી પાપો કદી સ્પર્શ કરી શકતા નથી. જ્યાં શ્રી ગીતાનું પુસ્તક હોય અને જ્યાં તેનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થો રહે છે. તેમજ જ્યાં શ્રી ગીતાજી પ્રવર્તે છે ત્યાં સર્વ દેવો, ઋષિઓ, યોગીઓ, નાગો અને ગોપાલો તથા ગોપીઓ, નારદ, ઉદ્ધવ અને પાષાણો સહિત તરત જ સહાય જાય છે. જ્યાં શ્રી ગીતા વિષયક વિચાર ચાલે છે, તેનું વાંચન, અભ્યાસ કે શ્રવણ થાય છે, ત્યાં એ પૃથ્વી હું અવશ્ય સદાય નિવાસ કરું છું. હું શ્રી ગીતાના આશ્રય લઉં છું. શ્રી ગીતા મારું ઉત્તમ ઘર છે અને શ્રી ગીતા જ્ઞાનનો આશ્રય લઈને હું ત્રણેય લોકનું પાલન કરું છું. શ્રી ગીતા જ મારી પરમ શ્રેષ્ઠ વિદ્યા છે અને જે બ્રહ્મરૂપિણી છે તેમાં સંયમ નથી. તેમજ અવિનાશી અર્ધમાત્રા તથા અક્ષરોરૂપ નિત્ય છે. અતિ અવર્ણનીય પદોવાળી છે. વળી તે ચિતાનંદ શ્રી કૃષ્ણે સ્વમુખે અર્જુનને કહેલી આ ગીતા ત્રણેય વેદરૂપ, પરમાનંદ રૂપ અને તત્વરૂપ પદાર્થના જ્ઞાનથી યુક્ત છે. જે મનુષ્ય સ્થિર મન રાખી શ્રી ગીતાના અઢારે અધ્યાયનો નિત્ય જપ કરે છે તે જ્ઞાનરૂપી સિદ્ધિ પામે છે અને પછી પરમ પદને પ્રાપ્ત કરે છે. સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય તો અડધો પાઠ કરે તો પણ તેને ગાયના દાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે, તેમાં કોઈ સંયમ શંકા નથી. ત્રીજા ભાગનો પાઠ કરે તો ગંગા સ્નાનનું અને છઠ્ઠા ભાગનો પાઠ કરે તો સોમયાગનું ફળ પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય ભક્તિભાવ સહિત નિત્ય એક અધ્યાયનો પાઠ કરે છે તે રુદ્રલોકને પામે છે અને ત્યાં શિવજીનો ગણ બનીને ચિરકાળ વસે છે. એ ધરતી, જે મનુષ્ય નિત્ય ગીતાનો એક અધ્યાય, એક શ્લોક અથવા શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે મન્વંતર સુધી મનુષ્યપણું મેળવે છે. જે મનુષ્ય ગીતાના દસ, સાત, પાંચ, ચાર, ત્રણ, બે, એક કે અડધા શ્લોકનો પાઠ કરે છે તે દસ હજાર વર્ષ સુધી ચંદ્રલોકને અવશ્ય પામે છે. જે મનુષ્ય શ્રી ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામે હોય તે ફરીથી મનુષ્યપણું પામે છે. પશુ આદિનો અધમ દેહ નથી પામતો અને નવા જન્મમાં ગીતાનો ફરી અભ્યાસ કરીને ઉત્તમ મુક્તિ પામે છે. ગીતા એવા ઉચ્ચાર સહિત મૃત્યુ પામનાર સદગતિ પામે છે. શ્રી ગીતાનો અર્થ સાંભળવામાં તત્પર બનેલો મનુષ્ય જો મહાપાપી હોય તો તે પણ વૈકુંઠ પામે છે અને વિષ્ણુની સાથે આનંદ કરે છે.
જે મનુષ્ય અનેક કર્મો કરી નિત્ય શ્રી ગીતાના અર્થને વિચારે છે તેને જીવન મુક્ત છે એમ જાણવું અને મૃત્યુ પછી તે પરમ પદને પામે છે. શ્રી ગીતાનો આશ્રય કરીને જનક આદિ ઘણા રાજાઓ પાપ રહિત આ લોકમાં ગવાયા છે અને મૃત્યુ બાદ પરમ પદને પામ્યા છે. જે શ્રી ગીતાનો પાઠ કરી આ મહાત્મ્યનો પાઠ નથી કરતો તેનો પાઠ નિષ્ફળ જાય છે. એવા પાઠને ફક્ત શ્રમરૂપ જ કહ્યો છે. આ મહાત્મ્ય સહિત જે શ્રી ગીતાનો અભ્યાસ કરે છે તેનું તત્કાળ ફળ પામે છે અને દુર્લભ ગતિ મેળવે છે. સૂત કહે છે, હે ઋષિઓ, મેં શ્રી ગીતાનું આ સનાતન મહાત્મ્ય કહ્યું. તેનો ગીતા પાઠના અંતે જે પાઠ કરે છે તે ઉપર કહેલા સર્વે ફળો તત્કાળ પામે છે. ઇતિ શ્રી વારાહ પુરાણમાં શ્રી મદ ગીતા મહાત્મ્ય સંપૂર્ણ. બોલો ગીતા માત કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.